નમસ્કાર, Damdar news આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. વાંસદા તાલુકાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે આજે જન આક્રોશ યાત્રા રેલી કાઢી હતી. આ રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, કારણ કે આજે કર્મચારીઓને પડતી હાલાકી અને તેઓની માંગણીને લઈ અને આજે અનંત પટેલ દ્વારા આ જન આક્રોશ યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પારડી કોંગ્રેસ સમિતિ અને વાપી કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આ રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં અનંતભાઈ પટેલના સમર્થકો આ રેલીમાં આજે હાજરી આપી હતી. આ રેલી વાપી મહાનગરપાલિકાની કચેરી આગળ પહોંચી હતી અને ત્યાં પોતાની વિવિધ માંગણીઓને લઈને પણ નારા લગાવ્યા હતા. અને આ રેલીને લઈ અને આજે અનંતભાઈ પટેલે રોડ વચ્ચે એક નાની સભા પણ સંબોધી હતી. શું કહી રહ્યા છે અનંતભાઈ પટેલ તે પણ આપણે સાંભળીએ.
કામદારો અને વાપી શહેર કોંગ્રેસ સમિતિ તેમજ પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આક્રોશ રેલીમાં ઉપસ્થિત વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ સાંસદ એવા કિશનભાઈ પટેલ સાહેબ, પારડી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સતીશભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા એવા ખંડુભાઈ, આશાબેન, બેન કુંજાલીબેન, જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ સાદ બોગા તેમજ ફરહાન, ઉપસ્થિત તમામ આગેવાનશ્રીઓ અને કંપનીના તમામ કામદારો. આલોક કંપનીની બહાર લગભગ ત્રણ ચાર કલાક આપણે બેઠા. આપણને એવી આશા હતી કે લેબર ઓફિસર આપણી વાત સાંભળશે, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું. ત્યારબાદ ડેમોસા કંપનીની બહાર ચાર કલાક બેઠા બળવંતભાઈના આગેવાનોની સાથે તમામ કંપનીના કામદારો બહાર હતા અને ત્યાંના લેબર ઓફિસર પરમાર સાહેબે આવીને ખૂબ સારી સારી વાતો કરી, પણ કામની એક પણ વાતો કરી નહીં, ન્યાય અપાવવાની એક પણ વાતો કરી નહીં. આટલા વર્ષોથી કર્મચારીઓ, કામદારો, મજૂરો ઉદ્યોગપતિઓના ગાડીના ડીઝલના પૈસા પોતાના પરસેવામાંથી આપે છે, કારના હપ્તાના પૈસા પોતાના પરસેવામાંથી આપે છે, એમના દીકરા દીકરીના વિદેશમાં ભણાવવાના પૈસા પોતાના પરસેવામાંથી આપે છે. પણ જો કંપનીનો કોઈ કર્મચારી પડી જાય, એના હાથ ટાંટિયા તૂટી જાય, એના આંગળા કપાઈ જાય, એનું માથું ફૂટી જાય અને વળતર માંગવા જાય ત્યારે વળતરના નામે શૂન્ય આપે, એક પણ રૂપિયો આપતા નથી.
આવા સમયમાં જો આપણી એકતા નહીં હશે, આવા સમયમાં જો આપણે એક નહીં થશું, આવા સમયમાં જો આપણે સાથે આંદોલન નહીં કરશું, તો આવનારા દિવસમાં આપણી હાલત ખૂબ દયનીય થઈ જશે. અત્યારે જે યુવાનો છે નવા કંપનીમાં લાગ્યા છે, એમને એમ થશે દસ વર્ષ પછી પૈસા વધશે, પરંતુ જે વીસ વર્ષથી પંદર વર્ષથી કામ કરે એના પૈસા નથી વધતા તો બીજાના વધવાના નથી. આ લોકો ઉદ્યોગપતિઓ ચાળી ચામડીના થઈ ગયા છે. એ અમુક અમારા જેવા રાજકીય માણસો પહોંચી જાય એટલે એમને મીઠાઈના પેકેટ બી આપી દે. અમુક તમારા યુનિયનના લોકો પહોંચી જાય તો એમને પણ સારી સારી વાત કરીને સારી પોસ્ટિંગ આપી દે. પરંતુ ડેમોસા કંપનીની બહાર બેસીને અમે જ્યારે જાણ્યું કે એપોઇન્ટમેન્ટ લેટર પણ પંદર વર્ષથી નથી આવ્યું. કેટલા? પંદર વર્ષથી. તમે કેટલા વર્ષથી કામ કરો છો એ પણ કંપની લેબર અધિકારીને કહેતી નથી. આવી તમામ કંપની જે જે પણ કામદારોનું શોષણ કરે છે એનો વિરોધ કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ? કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ? આજે મારે પૂછવું છે કે ભાજપના નેતા કાં ગયા? આજ વાપીના નાણામંત્રી કાં ગયા? આજ વિસ્તારના સાંસદ સભ્ય બહુ મોટી મોટી વાત કરીને અહીંનો પુલ તો બની ગયેલો છે પણ અદ્રશ્ય છે, દેખાતો નથી. દેખાય છે એ ધવલભાઈના ચશ્મા પહેરીને જોવું પડે તો દેખાય. બધી મોટી મોટી વાતો કરે, પરંતુ આપણા જ લોકો, આ કામ કોઈ મોટા લોકો નથી કરવાનું. આ કામ આદિવાસી કરે, એસસી કરે, ઓબીસી કરે, માઇનોરિટી કરે અને પરપ્રાંતીય કરે, એ સિવાય આ મજૂરીનું કામ કોઈ કરવાનું નથી. અને આપણી લડાઈ છે. ડેમોસા કંપનીમાંથી ગયા પછી બીજા દિવસે એક બે અધિકારીના ફોન આવ્યા મને કે હું કામ આલો ઉદ્યોગપતિની સામે પડે? તો મેં એમ કીધું હું ઉદ્યોગપતિના હિંગડા છે, ઉદ્યોગપતિ ખાવાનું નહીં ખાય, ઉદ્યોગપતિ શ્વાસ નહીં લે, પાણી નહીં પી. અમારા લોકો કામ કરે ત્યારે તમારા ઘરના રોટલા રોટલી બને નહીં તો તમે બી ભૂખા મરો. અને અમારા લોકોને તમે અન્યાય કરે અને અનંત પટેલ અને કોંગ્રેસ આંખ બંધ કરીને બેહી એવું કોઈ દિવસ થવાનું નથી.
પણ તમારામાં ભાગલા નહીં પાડે તે જોઈ લેજો. કદાચ દસ જણા આવતા હોય તે કે આ તો આ લોકો લડ્યા કરે, રહેવા દે ને, આપણે બેહી રહેવું. પછી આ બાજુ આપણા ડેમોસા કંપનીના આપણા બળવંતભાઈ છે, આગેવાની લીધી તો બળવંતભાઈને કહ્યું બેહી રે નહીં ભાઈ, તારે શું કામ છે? પણ આ એક કોઈનું કામ, એકલા અનંત પટેલનું કામ નથી, આ તમામે તમામ આપણા લોકોનું કામ છે અને એ આપણે લડવાનું છે ને જીતવાનું છે ને કરવાનું. આજે આપણે શાંતિથી આ રેલી સ્વરૂપમાં જવાનું છે, કાયદો વ્યવસ્થાનું પાલન કરવાનું છે, પરંતુ એક રેલીથી, એક ધરણાથી કઈ આપણું કામ થઈ નથી જવાનું. આ કાર્યક્રમ આપણે ચાલુ રાખવો પડે. અહીંયા જો નહીં સાંભળે તો આપણે જવાનું પારડી એસડીએમ પાસે, પ્રાંત અધિકારી પાસે. ત્યાં નહીં સાંભળે તો વાપીમાં જેટલી કંપની, ગુંદલાવની જેટલી કંપની છે બધાને લઈને જવાનું વલસાડ કલેક્ટર પાસે. અમે જ્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની રેલી કરી, એક બે રેલી નથી કરી, કેટલી કરી? સોળ રેલી કરી, ત્યારે સરકાર ઘૂંટણીએ પડી છે. એટલે એટલી તૈયારી હોય તો હાથ ઊંચો કરો. તૈયારી છે ને બધાની? છે ને તૈયારી? બસ તો હવે આપણે રેલી સ્વરૂપે જશું અને સૂત્રોચ્ચાર કરતા જશું, શાંતિથી જશું, આવેદન પત્ર આપીને આપણે છૂટા પડશું.
તો આ હતા અનંતભાઈ પટેલ. તેઓ એક નાનકડી સભા સંબોધી હતી અને કર્મચારીઓને પડી રહેલી હાલાકી અને તેમની જે માંગણીઓ છે એ માંગણીને લઈ અને આજે આ જન આક્રોશ યાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે Damdar news સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.